છો બધા હર મહાદેવ ને જો અત્યારે આપણે વ્લોગ નતો સ્ટાર્ટ કરવાનો, પણ આપણે હે ને સુદામા ચોકમાં હતા પ્રમોશન શૂટ કરવાને, આપણે કોણ મળી ગયું? જો કૃષ્ણાબેન.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને.
સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તોય મજામાં. અમે આવ્યા મા દીકરી બે પોરબંદર.
હા
હા, પોરબંદર આવ્યા હતા ને આપણે સુદામા ચોકમાં બેઠા હતા, અહીંથી નીકળ્યા એટલે મને બહુ કન્ફર્મ નતું કે કૃષ્ણાબેન જ છે.
હા,
પછી મળવા ગયા ત્યારે ખબર પડી કે ના, કૃષ્ણાબેન જ છે.
હા,
દૂર હતા એટલે બહુ ધ્યાન નતું.
જા તો દરવાજો ભાઈ.
ના ના, એ વાત સાચી છે. મને એમ બહુ કન્ફર્મ પેલા જ નહોતું, પેલા જ મેં જોયું કે હું કઈ હિતેન ભાઈ જ છે કે કોણ છે. પછી કન્ફર્મ થઈ ગયું કે તમે છે, એટલે મેં કીધું ભાઈ નમો નારાયણ, કારણ કે દસ નામ ગોસ્વામી હવે તો સાધુ છે, એટલે આપણે પેલા ભેગા થાય એટલે ઈ જ બોલવાનું હોય.
હા હા
ને આપણે ભાઈની મુલાકાત કરી, બહુ મજા આવી. કયું ના બેઠા પછી આગળ વિચાર કર્યો, ભાઈએ કીધું મેં કે યુટ્યુબમાં લોંગ વિડીયો બનાવ્યો ને, તો મેં કીધું એક કામ કરો, આપણે ભેગા થઈ ગયા ને તો તમે બનાવી નાખો એ બાને.
હા હા હા
ને બહુ મજા આવી ને ભાઈ હારે મુલાકાત તો જો કે પેલા આ રીતના નહોતી થઈ, વાત થઈ હતી ઇન્સ્ટાગ્રામમાં, કા ભાઈ
હા હા ઇન્સ્ટાગ્રામમાં વાત કરી હતી.
વાત થઈ હતી ને આમ ઓળખતા હતા એકાબીજાને.
હા
એક મારી મમ્મી નહોતા ઓળખતા હતી, એની મુલાકાત કરાવી દીધી ને બહુ મજા આવી.
હા
ઘડીક બેહીએ ને એકાદું પ્રમોશન કરવાનું હોય ઘીનું તો ભાઈ ઘી દેવા આવે.
હા મારે એમ જ, મારે શૂટ કરવા જવાનું.
ને તમારે જવાનું છે ને, એને શૂટ કરવા જવાનું છે.
હા
મારે આ અમારે સોશિયલ મીડિયાનું કામ જરાક વધારે હોય કા.
હા છે. હા, બારે જ હોય વધારે તો.
હા, ને જરાક સપોર્ટ કરજો, એટલે હું મારી જે મીને થોડાક સબસ્ક્રાઈબ ને ફોલો ને વધી જાય ને એનું કારણ એ છે કે મારાથી જરાક વધુ મહેનત કરે.
હા
મેં તમારા મિની બ્લોગ ને જોયા એટલે મને ખબર છે, હું એવડી મહેનત નથી કરતી, એટલી મહેનત ભાઈ કરે, એટલે જરાક સપોર્ટ કરજો એને.
હા હા
પાછો અમારે સાધુ દીકરો છે એટલે મારે તો કેવું જ પડે સપોર્ટ કરજો. કાં વળે મારી મમ્મીને બે શબ્દ બોલાવીએ.
હા, માં કેવું પડે. ના ના
હા
ના ના, સબ કરજો ને. મને ભૂખ લાગી દુનિયાની. મિત્રો, આ ભાઈના વિડીયોમાં જાય તો કહે કે આ માસી તો એમ કહે કે ભૂખ લાગી, શું કરું?
ના, એવું કઈ નથી.
મા દીકરી બે સવારને આવ્યું.
હા
હા
પેલા ગામમાં ગયા, એક પ્રમોશન ત્યાં કીધું, એક આ બાજુ કર્યું જૂના ફુવારા બાજુ. હજી એક ભાઈ ઘી લઈને આવે ત્યાં સુદામા શોક અમે વાટ જોઈને બેઠા.
હા
જો મેં કીધું ઝટ ઘી લઈને આવી જાય તો ઝટ હરિહર કરી નાખી. મેં કીધું નકર ભૂખે ભૂખે રાણા બોયડી જવું જોઈએ.
હા,
બાકી તમે બધા આ ભાઈના જેટલા મિત્રો છે ને બધા તમે પણ આવજો અમારી ઘેરે.
હા ના ના
અમારી ઘેરે બધા આવે છે.
હા હા ચોક્કસ ચોક્કસ આવશું.
બધા આવે ને ભાઈ આવવાનું કે કેદી આવે એ જોઈએ.
હા, એ તો કહું
હા, અરે ચોક્કસ કીધું એટલે પાકું આવશું.
થઈ તા કા
ના આવજો ચોક્કસ ભાઈ.
હા પાકું પાકું.
ને અહીંયા જો આપણે ઘડીક બે ઘડી બેહવાનો આનંદ આવે એમ કે આમ સુદામા ચોકમાં જો સાયો મસ્ત છે, બેહવાની સુવિધા છે, પારેવા સણ સણતા હોય અને અહીંયા બધી મજા આવે એમ.
હા હા મસ્ત હે. હા હા
ઘડીક એમ કે બેઠા હોય તો આનંદ કે ને.
આનંદ આનંદ.
બાકી તો ઘેરે પૂગી ગયા એટલે કામ કામ ને કામ.
કામ ને કામ હે, કામ તો કરવું જ છે.
હા, એ તો કહું કે હવારે ઉઠ્યા ત્યાંથી હવાર ભાઈ આમાં.
હા હા એમાં જ હોય.
જો પારેવા કેવા મસ્તીના સણે આમાં.
હા, એ તો કહું કેવા રૂપારા હાવ સણેશ.
જો કે મિત્રો અહીં છે ને માણસને જોવાની એટલી મજા ન આવે, પારેવાને જોવાની મજા આવે, એટલે અમે આમાં બેઠા હો.
હા હા
માણસને તો જો કે જોતા જ હોય આપણે, પણ પારેવા અહીં અસલના સણે ને એટલે મજા આવે જોવાની.
વાત સાચી. મજા આવે.
હા, બહુ મજા આવે.
બાકી તો સવારે નાસ્તો કરી નીકળ્યા હતા ને એટલે ભૂખ લાગી ગઈ કામાં.
હમ હા, સાડા ચાર વાગ્યા.
મને તો હા ઉંદેડા તોડે ખરેખર. હા કૃષ્ણા, તો અટાણે સાડા ચાર વાગ્યા જોજો.
તમે કેટલા વાગ્યા બેઠા?
હું ત્રણ વાગે, હું ગામમાં હે ને બાર વાગ્યાનો હું.
હમ
થોડું કામ હતું, ત્રણ વાગે ફ્રી થઈ ગયું તો હું અહીંયા જ છું.
હા,
કંટાળો આવે એકની જગ્યાએ બેહીને આપણે.
અરે કેટલી જગ્યા બદલાવી.
અમે અમે પ્રમોશન કરવા જઈએ ને ઓલા ભાઈ કે તમને ક્યાં કંટાળો નથી આવતો? હું કહું આમાં કંટાળો તો હું આવે તો તો કામ કરવું ભાઈ, કંટાળો અવરાવી તો આરોય નો આવે ને.
ઈ જ ને, ઈ જ. ના હવે
નો આવે,
તો પછી હવે સવારે ઉઠીને આપણે આ ડેલી ધંધો જ છે, તો પછી
કરવું પડે, એ જ ને, કરવાની જ છે,
કામ હોય કરવું પડે.
હા
કરવું પડે.
પાછા પ્રમોશન લઈ લીધા તમે અગાઉથી, એટલે તો જવું પડે, એમાં નો હાલે તો.
હા, મારે એમાં જ છે.
તમારે એમ જ હે ને મારી જેમ.
હા હા, મારે શું કે નેહાનું આવે કામ પેલા હું લઈ લઉં, કન્ફર્મ કરી લે પછી થાય.
હમ હમ
હા ના ના કરી જ લેવાય ભાઈ. તમે તો હવે આઈને પોરબંદર રહ્યો, અમારે તો બે ઠેકાણે રિક્ષા બદલાવવી પડે, અને ક્યારેક વળી જો ભાઈનું ફોર વ્હીલ આવતું હોય તો એમાં બેઠા આવી, નકર પછી રિક્ષા તો છે જ.
હા, અહીં નહીં. હા, તમારે. હા, એ છે છે છે.
ને અમે ઢોર ઢાખર રાખીએ, ગાયું ભેહું, પછી દુકાન, પછી અમે અમારે નીતિન કે ન પૂગી હગે, કૃષ્ણા ભેગું મારે જ આવવું પડે વધારે પૂરતું.
હા હા, એ તો છે, કરવું પડે એમાં.
મને કોણ કોણ ઓળખો જરા કોમેન્ટમાં કહીજો. મને કોઈ ઓળખે કે નહીં મને ખબર પડે ને કોમેન્ટ ચેક કરું તો હું.
હા ના ના ચોક્કસ.
મારે એટલે નથી બહુ સબસ્ક્રાઈબર, એટલે સબસ્ક્રાઈબર બહુ નથી એટલે.
હા ના ના, એ મારી થંબનેલ જોઈને કોઈ જોવા ન આવે તો તમારે તમને હું કેવું મિત્રો, મારી થંબનેલ રાખજો એટલે જોવા આવવું જ પડે બધાયને કે
હા, એ વાત સાચી છે. હા,
હા ના ના ચોક્કસ,
કીની મુલાકાત કરી.
હા, એ વાત સાચી છે.
હા સારું લ્યો,
સપોર્ટ કરજો બધાય
હા,
સપોર્ટ કરજો.
ભાઈને. તો.
The next day.
તો હે ને અત્યારે વાગ્યા બપોરના બે અને એને કાલે કૃષ્ણાબેન મળ્યા તો તમે લોકતા જોઈ લીધો. આ એને બીજો દિવસ છે. હમણાં એને તહેવાર હાલે ને ફૂલ બાકાજી બોલે હે, શૂટનું ને એડિટિંગનું ફૂલ કામ હાલે હે. કાલે બે એડ હતી તો બેનું કામ કરી નાખ્યું અને આજે પણ એને આજે સવારે એક હતી, આજે સવારે એને શૂટ કરી લીધું, એડિટ કરીને મેં મોકલી દીધું. અત્યારે પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે એક છ વાગે હે, એનું કન્ફર્મ નથી આવ્યો હજી કે હું કે કરવાની છે કે નથી કરવાની. કન્ફર્મ આવે પછી છ વાગે હે. અને આજે બપોર પછી મેળામાં જવાની કે રીલ બિલ કરવાની હે. કાલે એક મૂકી હતી રીલ, એમાં સારો રિસ્પોન્સ આવ્યો બધાને, thank you. તમે જો એ વિડીયો ના જોયો હોય તો ઇન્સ્ટાગ્રામમાં હે આપણે hiten Goswami vlog કરીને આઈડી, એમાં જોઈ આવજો. અને આજે બપોર પછી પણ જવાનું હે. અને જો તમને એક વસ્તુ બતાવું, જો આપણું હે ને રૂમમાં આ બધી શું કે આ જે લગાવી ગયેલ ને બધું બરોબર હે. આ એક ખબર ને તકલીફ શું થઈ, આ ઘણીએ ઘણીએ પડી જાય, આ ત્રણથી ચાર વાર પડી ગયું જો મિત્રો. આ ને આપણો સામાન એમને પડ્યો હોય જો આ બધું શું કે કેમેરા ને એવું, કેમેરાનું સામાન શું કે આપણે જે શૂટ કરવાનું સામાન હે ને માઇકનું જો ડબરો ને બધું અહીં પડ્યું હે. એટલે આનું પાછું હવે લગાવી દઈએ. જો મિત્રો, મારા જેટલા ફોલોવર છે, જે જે નવા વિડીયો જોવે ને એ બધાને એક જ ક્વેશ્ચન આવે કે તમારી પાસે કયું ગિમ્બલ હે. તો મારી પાસે ગિમ્બલ હે ને જો આ હે આપણી પાસે ગિમ્બલ ડીજીઆઈનું ઓ એમ સિક્સ, તમે જોઈ શકો. અને આની પ્રાઇસનો તમે એને સ્ક્રીનશોટ રાખી દઈ, તમે જોઈ લેજો ડિસ્પ્લે પર જો હે ને આપણા ગિમ્બલ હે ને એમાં તમને હું શું જોવા મળે. એક આપણું ટ્રાયપોડ મળશે, બીજું આપણે મેન જે આ ગિમ્બલ હે એ, ને એની સાથે આવશે આપણું આ મેગ્નેટિક ક્લેમ્પ જે એને આપણા મોબાઈલમાં લાગી જાય. આટલી ત્રણ વસ્તુ આવે. આ મને ઘણા લોકોએ પૂછ્યું કે તમે ભાઈ કયું ગિમ્બલ હે, કયું ગિમ્બલ હે, તો એને આજે તમને બતાવી દઉં. જો આ ગિમ્બલ આપણી પાસે જો ચાર્જિંગ વાળું આવે, સી ટાઈપ ચાર્જિંગ આવે, ને સાથે આનું જો આ ટ્રાયપોડ આવે ને મેગ્નેટિક ક્લેમ્પ, આટલી વસ્તુ સાથે આવે. અને આની પ્રાઇસ જ્યારે મેં લીધું ને ત્યારે મને બાર હજારમાં પડ્યું હતું ને અત્યારે પ્રાઇસ એને I think ઘટી ગઈ છે. તમે ડિસ્પ્લે પર સ્ક્રીનશોટ મેં રાખી દીધો હોય, તમે જોઈ પણ લીધો હોય.
અને જો તમારે હે ને લેવું હોય ને તો કે બેસ્ટ છે, અને પ્રાઇસ બહુ છે, તમે શું કે અફોર્ડ કરી શકો તો લઈ શકો. અને આનું કામ હે ને એક નંબર છે. હું લગભગ વર્ષ દિવસથી આને યુઝ કરું. હજી આમાં કે જો આ હે ને કેરી બેગ એનું બરોબર આ એ પણ સાથે આવે. અને આમાં જે ડોક્યુમેન્ટ ને જે ઓલા હોય મેન્યુઅલ ને એ બધું આવે, ગેરંટી વોરંટી કાર્ડ ને તમે એને સર્ચ કરી લેજો ફ્લિપકાર્ટમાં કે એમેઝોનમાં, ત્યાં તમને આની ડિટેલ મળી જશે. અને રિવ્યૂ પણ તમે યુટ્યુબમાં જોઈ શકો, રિવ્યૂ મસ્ત છે. મેં રિવ્યૂ જોઈને લીધું. મને હે ને આ ગિમ્બલ સોલો ક્રિએટર માટે ને બેસ્ટ છે ને, જે શૂટિંગ કરતા હોય ને પ્રમોશન ને જે સિનેમેટોગ્રાફી કરતા હોય ને મોબાઈલથી, એના માટે બેસ્ટ છે. કારણ કે આમાં ફીચર સારા આવે, બેકઅપ બેટરી બેકઅપ સારું છે, ઘણું બધું હોય ને. અને એપ્લિકેશન નાખો તો ઘણું બધું તમને એને ફીચર જોવા મળે ટ્રેકિંગના. અને સોલો ક્રિએટર હોય ને તો કે આ ગિમ્બલ સ્ટાર્ટ સેટઅપ કરી રાખી દો ને ટ્રેક કરી દો ને, એટલે પછી આખો આપણું ટ્રેક કરી લઈએ. આપણે ગમે એ બાજુ હોય ને આમ ફરીએ તો એ બાજુ આપણે શું કે રોટેટ કરે એ પણ સાથે. કંઈક આવો આપણો રૂમ હે જો મિત્રો, આમાં હજી કંઈ કર્યું નથી, આપણે ટાઈમ નથી મળતો. જો અહીંયા એટલું બધું રાખી ગયેલ તમે જોઈ શકો. ને આ બધું આવું છે, જો બારી છે. અને જો આ હે ને આપણે સ્ટ્રીપ લાઇટ છે, એને હે ને ઉપર લગાવી, તમે જોઈ શકો. આને ઉપર એ મેળો આવે પોરબંદરમાં, એનો આપણે શું કે વ્લોગ બનાવશું, વિડીયો કરશું. અને જે હું કહું કે જે નવો ટોપિક છે આપણી પાસે, એનો વિડીયો પોરબંદરમાં હે ને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ કોઈએ નથી શૂટ કર્યો, નથી બનાવ્યો, તો આપણે એ વિડીયો પર કામ કરવાના છે. અને જે હે ને હું કહું ને એ વિડીયો તહેવાર પછી, એટલે કે જન્માષ્ટમી જાય પછી એ વિડીયો આવશે. અને જો તમારી પાસે કંઈ નવો ટોપિક ઉપર વિડીયો તમને કહો તો આપણે એ બનાવશું. તમે કોમેન્ટ કરી દેજો કે આ ઉપર વિડીયો બનાવો તો ચોક્કસ બનાવજો. અને આપણે એને કૃષ્ણાબેનને ઘરે પણ જવાના, એને કીધું સ્પેશિયલ કીધું કે તમે અમારા ઘરે આવજો ને આવજો, તો આપણે ત્યાં પણ જવાનું હોય ને આપણે ત્યાંનો પણ વિડીયો બનાવવાનો છે, વ્લોગ બનાવશું, તમને બતાવશું. અને જે હું કહું ને કે ચોપાટીએ અને ગામમાં જે જે કંઈ ઘણા ટોપિક ઉપર વિડીયો બનાવવા છે તો તમે પણ જણાવજો, આપણે એ ઉપર વિડીયો બનાવશું. અને આજનો વિડીયો એન્ડ પૂરો કરીએ. તમને કેવો લાગ્યો જણાવી દેજો. અને હું કે જન્માષ્ટમીનો મેળો આવે તો તમે બધા આવજો, મુલાકાત લેજો મેળાની. અને વરસાદની આગાહી તો કંઈ ખબર નથી કે આવે કે ના આવે, લાગતું નથી કે આવે, કારણ કે તડકો અત્યારે તો તડકો હોય હાલમાં, પછી ખબર નહીં. ને તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને મહિલા બધાને નવા ટોપિક સાથે નવો વિડીયો અને નવો કન્ટેન્ટ ગોતી રાખ્યો હોય ને એનો ટૂંક સમયમાં આપણો વિડીયો આવી જાય, તો આપણે એના પર કામ કરવાનું છે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.